તમે જે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે. કોઈ મિત્રનું બજેટ 90,000ની અંદરનું હોય, 90,000 પણ નહીં, આ ટ્રેલર તમને 90,000 કિંમતની અંદર મળશે. તો શું કિંમત રાખવામાં આવી છે અંદાજિત, અને ટ્રેલરમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ક્યાં જોવા મળશે બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટાયર પણ નવા જોવા મળશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટુ વ્હીલ ટ્રેલર છે, તમે જોઈ શકો છો, મોટા ટ્રેક્ટરનું આ ટ્રેલર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટ્રેલર કમ્પ્લેટ અત્યારે જોવા મળશે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેલરની અંદર ટોટલ ખર્ચો કરાવી લીધેલો છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા. તમારે આ ટ્રેલરની અંદર પાણી પણ ભરી લેવાની છૂટ તેવી ટ્રોલી છે. પાણી તમે ભરી લેશો એટલે તમને ટ્રેલરના મિત્રો જે ખર્ચો કરાવ્યો છે તેનો તમને અંદાજ આવી જશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ 80% જેવા નવા ટાયર જોવા મળશે. હવે તમને કિંમતની વાત કરું તો માત્ર 84,000 કિંમત રાખવામાં આવી છે ટ્રેલરની. હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો બાવલા, જિલ્લો અમદાવાદ, મેની ગામે જોવા મળશે. તસ્લીમભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે જે નંબર જોઈ રહ્યા છો વિડીયોની નીચે 63552વાળા, તે નંબર તસ્લીમભાઈના છે. તો 63521વાળા તે નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.